વધતી ગુન્હાખોરીને લઈને સુરત શહેરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતમાં ડ્રગ્સ, દારૂ, હત્યા અને દુષ્કર્મ સહિતના ગુન્હામાં વધારો થયો છે, ત્યારે અલગ અલગ વિસ્તારમાં પોસ્ટરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજ રોજ વિરોધ એ પ્રકારનો હતો કે સુરતના ધારાસભ્ય અને રાજ્યના નિષ્ફળ ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે એટલા માટે આ કાર્યક્રમની જરૂર પડી કે આપણે 2 દિવસ પહેલા કાપોદ્રા જેવી એક નિર્દોષ યુવાનનો ભોગ લેવાનો અને ભોગ લેવાનું કારણ હતો આ નશીલા પદાર્થો. એક દારૂડિયો જે દારૂનો વ્યસની હતો અને આ છોકરો જે પોતાના ઘેર જતો હતો એમને રસ્તામાં અટકાવવામાં આવ્યો, એમની પાસે પૈસા માંગવામાં આવ્યા, એને પૈસા ન આપ્યા તો એમનું ખૂન કરી નાખવામાં અને જાનથી હાથ ધોવા પડ્યા. અને આવી જે ઘટનાઓ છે વારંવાર આ સુરત શહેરની અંદર બને છે. દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલે છે, ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે અને આ પોલીસ તંત્ર છે એમનો આવા અસામાજિક તત્વો ઉપર કોઈ પણ જાતની પકડ નથી. ગૃહમંત્રી વારંવાર એવું કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આ ચમરબંધીની પરિભાષા શું છે? અમારે અહીંયા પુણામાં ભૈયાનગરમાં છેલ્લા એક અઠવાડિયાની અંદર બે વખત જેને ગેંગ વોર કહીએ એ પ્રકારની ઘટનાઓ બની. એપીએમસી માર્કેટની અંદર બે મહિલાઓને જે ઢસડવામાં આવી છે રોડ પર, જે કૃત્ય ખરેખર ખૂબ શરમજનક કહેવાય. અને આ શાંત અને સલામત ગાંધી અને સરદારના ગુજરાતને આવું ગુજરાત કોણે બનાવ્યું, આ પણ એક પ્રશ્ન છે. આજે જ્યારે હેલ્મેટ વગરનો કોઈ માણસ રસ્તા ઉપર બહાર નીકળે છે તો જાણે એને એવું લાગે છે કે મેં ત્રાસવાદી કૃત્ય કર્યું હોય એ રીતે પોલીસ એની સાથે વર્તન કરે છે અને વારંવાર એ હેલ્મેટની પાછળ આ પોલીસ લાગેલી છે. તો તમારે ભાઈ હેલ્મેટની જરૂર નથી. આવા જે અસામાજિક તત્વો છે એમાં ડર ઉભો કરો. અત્યારે સામાન્ય જનતા છે એ ડરના માહોલમાં છે. આ પ્રકારનું જે વાતાવરણ ગુજરાતની અંદર અને ખાસ કરીને આ સુરતની જે તસવીરો સામે આવી છે, આ તાસીર સુરતની નથી, આ શાંત અને સલામત આ ગુજરાત છે. તો આ ગુજરાતને આવું નશાયુક્ત ગુજરાત, આ ક્રાઇમયુક્ત ગુજરાત અને આ જે ખૂન થઈ રહ્યા છે, તો આવું ગુજરાત કોણે બનાવ્યું, આવું સુરત કોણે બનાવ્યું? એ પ્રશ્ન સાથે અમારા પુણા, સીમાડા, સરથાણા, કરંજ, મોટા વરાછા, કતારગામ ત્યાંથી તમામ કાર્યકર્તાઓ પોતાના ઘેરથી એક હેન્ડબિલ લઈ અને પદયાત્રા કરીને હીરાબાગ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં સૂત્રોચ્ચાર કરી અને આ નિષ્ફળ ગૃહમંત્રીનું રાજીનામું માંગવામાં આવ્યું છે. અને ખાસ વાત, હમણાં જે ડુપ્લિકેટ હથિયારો કે જે લાયસન્સો આપવામાં આવ્યા, તો મારે ખાસ કહેવું છે આપના માધ્યમથી કે ઓલપાડના ધારાસભ્ય જે મંત્રી છે એમનો દીકરો પણ આ ડુપ્લિકેટ હથિયાર લેવામાં, લાયસન્સ લેવામાં પકડાય, તો આ ગુજરાતની અંદર હથિયારની શું જરૂર પડી એ પણ અમે એક પ્રશ્ન કરીએ છીએ. અને જો તમે સરઘસ જ કાઢતા હો તો આ જે મંત્રી છે એમના છોકરાનું પણ કાઢો તો કહેવાય કે કોઈ ચમરબંધીને છોડવામાં નથી આવતા.